દાદાની સરકારના સફળ સુશાસનના બે વર્ષ પૂર્ણ. બીજી વખત ભૂપેન્દ્ર પટેલ રાજ્યના મુખ્યમંત્રી બન્યા અને બે વર્ષ પૂર્ણ થયા. આજે ગાંધીનગર અને ahmedabadમાં વિવિધ કાર્યક્રમ. મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં સમગ્ર મંત્રીમંડળ પણ ઉપસ્થિત રહેશે. એમસી દ્વારા નિર્મિત શ્રમિક સુવિધા કેન્દ્રનું સીએમ ભૂપેન્દ્ર પટેલના હસ્તે લોકાર્પણ. અગિયાર કરોડના ખર્ચે અગિયાર સ્થળો પર બનાવાયા છે કેન્દ્ર. કેન્દ્ર પર શૌચાલય, વોટર કુલર, ચાની દુકાન, શ્રમિક અન્નપૂર્ણા યોજના હેઠળના ભોજન કાઉન્ટરની સુવિધા ઉપલબ્ધ. ahmedabadના નરોડામાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે શ્રમિકોને પીરસ્યું ભોજન. શ્રમિક સુવિધા કેન્દ્રનું લોકાર્પણ કાર્યક્રમમાં શ્રમિકોને પીરસાયું ભોજન. શ્રમિકો માટે કેન્દ્ર પર ઉપલબ્ધ કરાઈ છે કેન્ટીનની સુવિધા. ahmedabadમાં યોજાયેલા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના કાર્યક્રમમાં કોંગ્રેસના ધારાસભ્યએ આપી હાજરી. શ્રમિક સુવિધા કેન્દ્રના લોકાર્પણ કાર્યક્રમમાં પહોંચ્યા કાંકરેજના કોંગી ધારાસભ્ય અમૃતજી ઠાકોર. મુખ્યમંત્રીના કાર્યક્રમમાં કોંગી ધારાસભ્ય આવતા અનેક તર્ક વિતર્ક. કાતિલ ઠંડીને લઈને અંબાલાલ પટેલની આગાહી. સત્તર ડિસેમ્બરથી ગુજરાતમાં વધશે ઠંડીનું જોર. પશ્ચિમ સૌરાષ્ટ્રમાં દસ ડિગ્રીથી નીચું તાપમાન રહી શકે. ઉત્તર ગુજરાતમાં તાપમાનનો પારો ગગડશે. અંબાલાલ પટેલે કાતિલ ઠંડી સાથે માવઠાની પણ કરી આગાહી. સોળથી બાવીસ ડિસેમ્બર સુધી બંગાળના ઉપસાગરમાં લો પ્રેશર સિસ્ટમ સક્રિય થશે, જેને કારણે રાજ્યમાં થઈ શકે કમોસમી વરસાદ. તેર ડિસેમ્બરથી વાદળછાયું વાતાવરણ સર્જાશે. પર્વતો પર હિમવર્ષા થતા રાજ્યમાં ઠંડીનું વધ્યું જોર. ઠંડા અને સૂકા પવનો ફૂંકાતા ઠંડીનો ચમકારો વધ્યો. આગામી અડતાલીસ કલાક સૌરાષ્ટ્ર કચ્છમાં કોલ્ડવેવની આગાહી. કોલ્ડવેવમાં ઠૂંઠવાયું નલિયા અને rajkot. રાજ્યમાં ફૂંકાતા ઠંડા પવનોને લોકોને ધ્રુજાવ્યા. પાંચ ડિગ્રી તાપમાન સાથે નલિયા ઠંડુગાર. રાજકોટમાં સિઝનમાં પ્રથમવાર ઠંડીનો પારો દસ ડિગ્રીની નીચે પહોંચ્યો. ઉત્તર પૂર્વના પવનોને કારણે વધ્યો ઠંડીનો ચમકારો. કચ્છના વિસ્તારમાં કોલ્ડવેવની આગાહી. ત્રેવીસ ડિસેમ્બરથી ઠંડા પવનો ફૂંકાશે. કાતિલ ઠંડી માટે મોટી આગાહી. બર્ફીલા પવનોના કારણે આગામી દિવસોમાં ગુજરાતમાં ઠંડી વધશે. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતમાં ઠંડીનું જોર વધશે. ઠંડીના ચમકારા સાથે જ ahmedabadમાં મોર્નિંગ વોકર્સની સંખ્યામાં વધારો. ઠંડીથી રક્ષણ મેળવવા લોકો યોગ અને કસરત કરતા દેખાયા. કાતિલ ઠંડીથી બચવા લોકોએ તાપણાનો સહારો લીધો. કડકડતી ઠંડીમાં રાખવું પડશે હૃદયનું ધ્યાન. શિયાળામાં વધતા હોય છે હૃદય રોગના કિસ્સા. ઠંડીના કારણે લોહીની નળીઓનું સંકોચાવાનું, બ્લડ પ્રેશર વધવું, લોહીના ગઠ્ઠા જામવાથી આવી શકે છે હાર્ટ એટેક. યુપી, રાજસ્થાન સહિત દસ રાજ્યોમાં હાડ થીજવતી ઠંડી. બિહાર, ઝારખંડ અને બંગાળમાં ગાઢ ધુમ્મસની ચાદર. કેદારનાથ અને બદ્રીનાથ ધામ બરફથી ઢંકાયા.
હિમાચલ પ્રદેશે જાણે શ્વેત આભૂષણ ધારણ કર્યા. પર્વતો, રસ્તાઓ, ઘર જ્યાં જુઓ ત્યાં બરફ જ બરફ હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. બરફથી ઢંકાયેલ જંગલના અનુભવને માણવા ઉમટી રહ્યા છે પ્રવાસીઓ. કુદરતે પર્વતોને કેનવાસ સમજી સફેદ રંગનો પીછો ફેરવ્યો હોય તેવા દ્રશ્યો. હિમાચલ પ્રદેશના રોહતાંગ અને અટલ ટનલનો સુંદર નજારો સામે આવ્યો. સર્વત્ર બરફ જ બરફના આહલાદક દ્રશ્યો સામે આવ્યા. રસ્તા પર બરફના થર જામતા લોકો મુશ્કેલીમાં મુકાયા. હિમાચલ પ્રદેશના મનાલીમાં ભારે હિમવર્ષા. શ્વેત ચાદરમાં લપેટાયા પર્વતો. જ્યાં જુઓ ત્યાં બરફ જ બરફ હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. અનેક વિસ્તારોમાં ખડખડ વહેતા ઝરણા પણ થીજી ગયા. હિમાચલ પ્રદેશના લાહોલ ખીણમાં નદી નાળા થીજી ગયા. ચંદ્રભાગા નદીનું પાણી બરફ થઈ ગયું. તાપમાન માઇનસ દસ ડિગ્રીએ પહોંચતા લોકો ઠંડીમાં ઠૂંઠવાયા. લાહોલ સ્પીતિમાં ભારે હિમવર્ષાની આગાહી. ભારે હિમવર્ષા વચ્ચે બરફની ચાદરમાં લપેટાયું કાશ્મીર. ગાંદરબલના સોનમર્ગમાં હિમવર્ષા થતાં બરફના થર જામ્યા. કુદરતે વહાલ વરસાવતા કાશ્મીરમાં જન્નત જેવો નજારો જોવા મળ્યો. હિમવર્ષા થતાં જમ્મુ કાશ્મીર ઠૂંઠવાયું. ઉત્તર કાશ્મીરના કુપવાડા જિલ્લામાં કુદરતે કરી બરફવર્ષા. રસ્તા, ઘર, વાહનો બધે જ બરફની ચાદર છવાઈ. જમ્મુ કાશ્મીરમાં હિમવર્ષાથી શિયાળો જોશમાં. હિમાચ્છાદિત સોનમર્ગની સુંદરતાના નયનરમ્ય દ્રશ્યો સામે આવ્યા. સફેદ શણગાર સજી પ્રકૃતિ જાણે નવું રૂપ ધારણ કર્યું હોય તેવા મનમોહક દ્રશ્યો કેમેરામાં કેદ થયા. જમ્મુ કાશ્મીરના સોનમર્ગમાં ઉમટ્યા પ્રવાસીઓ. કાતિલ ઠંડી વચ્ચે પણ નયનરમ્ય દ્રશ્યો અને કુદરતનું સૌંદર્ય માણવા પહોંચી રહ્યા છે પ્રવાસીઓ. પ્રવાસીઓના ધસારાને લઈને તમામ હોટલો ફૂલ. લોકો કરાવી રહ્યા છે એડવાન્સ બુકિંગ. ગુલમર્ગમાં હિમવર્ષાના કારણે રસ્તા જોખમી બન્યા. રસ્તો લપસણો બનતા વાહનોને પ્રવાસીઓ રસ્તા પર લપસતા દેખાયા. ટાયર પર ચેન વગરના વાહનોને જવા પર પ્રતિબંધ. પ્રવાસીઓને વાહનોના ટાયર પર સાંકળ બાંધીને જ ગુલમર્ગ જવાની પરવાનગી. હિમાચલ પ્રદેશમાં કુદરતના નયનરમ્ય દ્રશ્યો સામે આવ્યા. લાહોલની ઘાટીના મનમોહક દ્રશ્યો ધરતી પર કરાવે છે સ્વર્ગની અનુભૂતિ. કુદરતે જાણે સફેદ ચાદર ઓઢી હોય તેવા દ્રશ્યો સર્જાયા.